આમ આમ સીતારામ ખાવા બેઠા છે.
બારના બપોરના બાર વાગી ગયા છે.
ખાવા બપોરા બાર વાગી ગયા છે.
થાય હાલો બપોરા કરવા.
બપોરા કરા અમે આયા છે.
અને હું તો બેસી ગઈ છું ખાવા.
આવ ખાવા બેઠી છું.
ફોન જોતા જોતા ખાવા બેસી જાય છે અમારા રિયા બેન.
ફોન નથી તો આપે છે.
ઓરે કઈ.
હાલે આ ખાઈ લે. શું ખાસ? શેનું શાક ખાસ?
હાય મિત્રો, તો હવે બપોરના બાર વાગી ગયા છે અને આપણે બેસી ગયા છીએ બપોરા કરવા. હાલો મિત્રો, તો અમે વાગી ગયા છે બપોરના બાર અને આપણે બેસી ગયા છીએ બપોરા કરવા.
આવો ચા
અને અમારી રિયા પણ કંઈક બોલે છે, તમે પણ સાંભળો. શું બોલે?
આમ
એમ કે હાલો હંધાય બપોરા કરવા,
આલા અપાલે બપોર કલા
બપોરા કરવા.
આમ છે.
બાર વાગી ગયા છે.
બાર આવી જાય છે. બિચારા જાય છે. આમ જાય છે.
કે નિશાળે જાય છે કે?
વાત થાય છે.
તને શું જોસ દેખાય તો આમ મિત્રોને દેખાય. એટલે આ તો ઢુબલા જ હોઈશ.
ચાલો તારે ખાવા બેસી જઈશું ને. શું બનાવ્યું ખાવામાં?
મગની દાળ.
મગની દાળ ક્યાં? હમ અને આ બાજરાનો રોટલો હે કે ઘઉંનો?
મમ્મા.
બધાને દેખાય તો શું હોય.
અને તમને એ નથી ખબર કે આ
શું હે?
તાર ખાવાનું નથી, વાઈટ કરી
નીલકા હાય કહી દે બેટા.
હાય.
Bye bye.
Bye bye.
Ram Ram Sitaram.
Tata, see you. અરે લાવે
શ્વેતી, આજ શેનું શાક બનાવશો હાજે? હમ
કઢી.
બસ કઢી જ દે, કંઈક બીજું સારું બનાવે.
ગુલાબ ચટ્ટો.
ગુલાબ સટા કેવો આવે? ગુલાબ સટો આરાધ, ગુલાબ સટો કેવો આવે?
હમ એ અમાર દેશી છે ગુલાબ સર.
એવડી ચક્કી દેખાય આમ જો છો બધા મોઢું કાઢેલું.
એમ નહીં, આપણે કંઈક આજ બનાવી સારું સારું. આજે શું બનાવીશું?
હા, હારું.
તને આવડતું હોય તો બનાય. હું તો કઈ રસોઈયો હું નહીં ત્યાં મને આવડે.
મને આવડે, મને આવડે ગુલાબ સટ્ટા.
હે, શું આવડે તને? ગુલાબ સટો.
ત્રણ માળનું શાક બપોર કે ત્રણ માળ
ત્રણ માળ.
ત્રણ માળનું શાક કરીને ગાંઠિયાનું.
અને એક અને એક
ઓ my God, સમજો આ ભૂત બન્યું લાગે. હાલો જોવા જવું પડશે મારે. આ ભૂત બન્યું લાગે. આમ કઈ તો બટા, આમ કઈ તો. ઓહો, એટલે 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 આમ કઈ તો આમાં ભૂત બન્યું લાગે. એટલે આમ જો ચાલુ જ છે ટીપ લગાડવાનો હો. ઓ my God, એટલી બધી ટીપ લગાડે?
હાલના આપણે
ઓ my God, ખાલી કરી નાખી?
હા.
બોલો, બધી પૂરી કરી નાખવાની ટીપ?
હા.
પછી આ ધોરું થઈ જવાનું તારે?
હા.
સારું કહેવાય, સારું કહેવાય. હાલો, થઈ જાવ તારા તારે, બીજું હું.
મમ્મી કેમ કરી ગયા? મેં ઉડાડી દીધું બોલે
ઓ, આટલા બધા બોરા કોણ વેણ લાવ્યો હતા?
હા.
બન ક્યાંથી વેણ લાવી?
અમાર ઘરેથી.
તમારા ઘરે આટલા બધા બોરા થાય?
હા.
સારું કહેવાય. લો, અને આ ગૂગલ ખાય?
મમ્મી, લાય તો મને આપતો. મને હું કહું કર.
હા.
હરપાલ ખાય?
હા.
આ હરપાલ,
એનું નામ હરપા નથી, એનું નામ શક્તિ હે.
શું હે નામ?
શક્તિ.
શક્તિ. તો અમે તો હરપાલ કહેવી ને.
નહીં કહેવાનું.
ચમ?
હરપાલ નહીં, શક્તિ નહીં, એમને તો હપુડો કહે છે.
આય ગોળિયા, આય ગોળિયા, ગોળિયા, આમ તાક તો. આય ગોળિયા,
અરે બાપા, બોરા ખાય આપુ.
આય અપડા,
તન નો કવાય, તન ન કવાય, તું મોટો થઈશ ને એટલે.
આય ગોળિયા, તાર કેટલા બોરા ખાવાના?
તા બસ. મને તારે
બાબલા, બાબલા, તાર કેટલા બોરા લેવાના?
આલે. મારા બધા તો જાવ.
લઈ લે, આખું બકટ નથી દેવા કોઈને.
બધા હી એ હતા હાશીના હાટે ભેગા કર્યા એટલા બધા બોરા.
અમારા વરત આવે છે ને એટલે.
ક્યારે વરત આવે છે? હા, હજી ચાર મહિને વાર હે, તાર આટલા ખૂટી નહીં જાય બોરા?
ચાર મહિનાની વાર છે તું.
ન ખોટે.
ના ખૂટે, ડબલામાં ભરીને મૂકી દેવાનું.
હા, અમારા હરપાલ રોજ થોડા થોડા ખાશે ને તો ખૂટી રહેવાના હે.
એ પણ એના ઈ ના એના દાંત જ
આમ જો તો
ખાવા જાણે.
નથી.
એને ખાવાનું ચાલુ જ છે.
એ ના કરી દે, ખાવ દે.
આરત બેટા,
બે.
આરત બેટા, હાય કર દો.
હા.